નમસ્કાર ગુજરાત, અત્યારના તાજા અને મહત્વપૂર્ણ સમાચારોની માહિતી મેળવીએ તો રૂપાલાની માફી પછી ક્ષત્રિય સમાજનો જવાબ સામે આવ્યો છે. ગુજરાતની અંદર લોકસભાની પચીસ બેઠક ઉપર મતદાન પૂરું થઈ ગયું છે અને સુરતની બેઠક ભાજપે બિનહરીફ જીતી લીધી છે. ખાસ વાત તો એ છે કે ભાજપના નેતા અને ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ રાજ્યની અંદર ક્ષત્રિય સમાજ અંગે આપેલા વિવાદાસ્પદ નિવેદનને કારણે ચૂંટણીની વચ્ચે નવો વિવાદ સર્જાયો હતો. હવે માફીનો કશો અર્થ નથી, જો અફસોસ હતો તો ચૂંટણી લડવી જ ન હતી જેવું પણ નિવેદન આપવામાં આવ્યું છે. ગુજરાતની અંદર ચૂંટણી પૂરી થઈ ગયા બાદ રૂપાલાએ ફરી એકવાર માફી માંગી છે, જેના જવાબની અંદર ક્ષત્રિય સમાજે કહ્યું છે કે હવે આ સમયે માફીનો અર્થ શું? જો અફસોસ હતો તો સ્વેચ્છાએ ચૂંટણી ન હતી લડવાની અને જાહેર કરી દેવો જોઈતું હતું. આ અંગે ક્ષત્રિય સમાજના આગેવાનોએ જણાવ્યું છે કે હવે ચૂંટણી પૂરી થઈ ગઈ છે, અમે આંદોલનને વિરામ આપી દીધો છે, ત્યારે હવે માફીનો કોઈ અર્થ રહેતો નથી. અમે ભાજપ પાસે કોઈ માંગણી ન હતી કરી, માત્ર રૂપાલાની ટિકિટ કપાય તે જ માંગણી કરી હતી અને તે પૂરી કરી હોત તો એક પણ વાર માફી માંગવાની જરૂર રહેત નહીં અને ક્ષત્રિય સમાજ ભાજપની સાથે જ રહે તેવું પણ ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા જણાવવામાં આવ્યું છે. પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિયોના વિરોધને લઈને પ્રેસ કોન્ફરન્સની અંદર મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે આ વખતની લોકસભા ચૂંટણીની અંદર જે રીતે વિરોધ થયો છે તે માટે હું જ જવાબદાર છું. મારા કારણે પાર્ટીને ખૂબ જ નુકસાન થયું છે. મારા માટે આ કપરો સમય વીત્યો છે. આ સાથે રૂપાલાએ મિચ્છામી દુક્કડમ કહેતા ફરી એકવાર ક્ષત્રિય સમાજની માફી માંગી હતી. હું મારા નિવેદનને લઈને શર્મિંદા છું. મારે આવી ટિપ્પણી કરવાની જરૂર ન હતી. આખી ઘટનાનો કેન્દ્રબિંદુ હું જ રહ્યો છું. ક્ષત્રિય મુદ્દેનું નિવેદન એ મારી ભૂલ છે જેવું પણ નિવેદન પરસોત્તમ રૂપાલા દ્વારા આપવામાં આવ્યું છે. રૂપાલાએ મતદાન પૂરું થયા પછી કહ્યું છે કે ક્ષત્રિય સમાજ અંગે કરેલી મારી ટિપ્પણી એક મોટી ભૂલ સાબિત થઈ છે અને તેને લઈને હું દિલ્હીથી માફી માંગી રહ્યો છું. હું ફરી એકવાર ક્ષત્રિય સમાજના લોકોને દેશના વિકાસની અંદર ફાળો આપવા અને આગળ વધવા અપીલ કરું છું. ઉલ્લેખનીય છે કે રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે વિવાદિત ટિપ્પણી કરી હતી, જેના બાદથી ભાજપનો ચારે કોરથી વિરોધ થવા લાગ્યો હતો અને હવે ક્ષત્રિયો હજુ પણ મતદાન થયા છતાં પણ પીછેહેઠ કરવા માંગતા નથી. તેઓએ ચેતવણી ઉચ્ચારતા કહી દીધું છે કે અમે રૂપાલાને ભાજપના કોઈ હોદ્દે જોવા માંગતા નથી જેવું પણ નિવેદન ક્ષત્રિયના સમાજના આગેવાનો દ્વારા આપવામાં આવી રહ્યું છે. અને ચૂંટણી પૂરી થયા બાદ હજી પણ પરસોત્તમ રૂપાલા અને ક્ષત્રિય સમાજનો વિવાદ છે જે યથાવત રીતે જોવા મળી રહેલો છે.